નમસ્કાર, rajniti sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વેરાવળનો વાણંદ યુવક વ્યાજના વિષચક્રમાં ફસાતા પોલીસે તપાસ હાથ ધરી. વ્યાજનું વિષચક્ર અનેક પરિવારોને બરબાદ કરી રહ્યું છે, ત્યારે ગીર સોમનાથ પોલીસે પણ વ્યાજખોરીના દૂષણને ડામી દેવા કડક કાર્યવાહી હાથ ધરી છે. વેરાવળમાં ક્ષૌરકર્મ ધંધાદારીએ વેરાવળની જુદી જુદી અગિયાર વ્યાજખોર વ્યક્તિઓ પાસેથી બધા મળીને કુલ ત્યાસી લાખ વ્યાજે લીધા બાદ અત્યાર સુધીમાં છન્નું પોઈન્ટ પચાસ લાખ ચૂકવી દેવા છતાં વ્યાજ પીપાસુ શખ્સો વધુ નાણાં ઓકાવવા ધાક ધમકી આપતા વ્યાજે નાણાં લેનાર યુવક આત્મહત્યા કરી જીવન ટૂંકાવી લેવા મન બનાવી લીધું હતું. જોકે પોલીસે તેને બચાવી લીધો. આ ઘટનામાં કુલ અગિયાર લોકો સામે ગુનો નોંધી સાતને દબોચી લેવામાં આવ્યા છે, જ્યારે ચારની શોધખોળ ચાલુ છે.
રજનીકાંત બાબુ માવદિયા.
શું કરો તમે?
વાળંદકામ સાહેબ. મકાન લીધું, દુકાન લીધી, એમાં બધી વધતું ગયું, બધા આગળ લેતો ગયો પાંચ ટકા, ચાર ટકા. એમાં પછી ભરવા ભરવા લોન ને બધી ભરવામાં અમારે વધતું ગયું વ્યાજ. અને અગિયાર જણા આગળ લઈ લીધા સાહેબ. બધી બધી મને કે આપ આપ, તો હું બધી અહીંથી હપ્તા ભરવામાં ને બધીને વ્યાજ ચૂકવતો હતો સાહેબ. પછી મને ડબલ ડબલ એ બધી ધમકી આપતા હતા, એ કે તો દુકાન મને વેચી નાખ, મકાન વેચી નાખ, બાકી કોઈની નથી બી આપ. પછી બધીને આપતો હતો સાહેબ. હમણાં ચારક મહિનાથી હું આપતો નથી. ઓગણસિત્તેર લાખ જેવું તો મેં લીધા હતા ને ચૂકવી દીધા બાણું લાખ જેવા બધીને.
કેટલા જણા હતા?
અગિયાર જણા કરતા સાહેબ. આ આ લોકોનો ત્રાસ મારે વધી ગયો હતો. વ્યાજના ચક્કરમાં હાવ હલવાઈ ગયો હતો હું. પછી મેં એમ જાણ્યું કે મારે મરી જવું સારું, મારે આપઘાત કરી જવું સારું. એક પછી મને વિચાર આવ્યો, મેં કીધું પોલીસનો સંપર્ક કરું. હું ટાવર ચોકી આવ્યો ને મુસા સાહેબને વાત કરી, મેં બધી લખાયું મેં. પછી એનાથી મને જગ રાહત થઈ. સાહેબે મને સહકાર આપ્યો, હવે મને શાંતિ છે.
આ સમગ્ર મામલે ડીવાયએસપી ભાસ્કર વ્યાસે પત્રકાર પરિષદ યોજીને માહિતી આપતા જણાવ્યું કે વેરાવળ રાજેન્દ્ર ભુવન રોડ પર જય સ્ટાઇલ નામની વાળંદ કામની દુકાન ચલાવી રહેલા રજનીકાંત માવદિયાએ બે હજાર ઓગણીસમાં દુકાન તથા બે હજાર એકવીસમાં મકાન લીધેલ હોય, જેની લોન લીધી હતી. તે પછી ભારે મંદી તેમજ કોરોનાને હિસાબે હપ્તા ભરવા માટે બે હજાર ઓગણીસથી બે હજાર ચોવીસ સુધી ધનસુખભાઈ સુયાણી, કાલિદાસ હીરાભાઈ હઈ, કિશનભાઈ વણિક, અરવિંદભાઈ લાખાભાઈ કોળી, રમેશ જેઠાભાઈ વાંદરવાલા, જીતેન્દ્ર કાળાભાઈ ગોહિલ, સુરેશ દામોદરભાઈ માવધિયા, નીતિનભાઈ દામોદરભાઈ માવધિયા, કિશોરભાઈ પીઠ, ચંદ્રેશભાઈ સુયાણી, ધર્મેશભાઈ ખારવા પાસેથી કટકે કટકે બે લાખથી દસ લાખ સુધી ચારથી છ ટકાના વ્યાજે પૈસા લીધા હતા, જે બધાની મળી કુલ રકમ ત્યાસી લાખ થાય છે, જેના વ્યાજ પેટે છન્નું લાખ પચાસ હજાર ચૂકવી દીધા હોય. તે છતાં વ્યાજખોરો દ્વારા અનેક વખત ધાક ધમકીઓ આપવામાં આવતી હતી. મુદલ રકમ તેમજ વધારાનું વ્યાજ માંગી દુકાન પર આખો દિવસ અડ્ડો જમાવતા હતા, તેમજ વારંવાર ધમકી આપતા હતા કે તું પૈસા નહીં આપે તો તારા બંને દીકરાઓને મારી નાખીશું, તારી દુકાન બંધ કરાવી દઈશું, તે જે ચેક આપ્યો છે તે બેંકમાં નાખી રિટર્ન કરાવી કેસ કરીશું, તેમજ અવારનવાર મોબાઈલ ફોનમાં ધાક ધમકીઓ આપતા હતા. જેથી આ પીડિતે આપઘાત કરવા જતો હોય જેની પોલીસને જાણ થતાં તાત્કાલિક પોલીસે માનવીય સંવેદના રાખી પીડિત યુવકને સાંત્વના આપી સમગ્ર વિગત મેળવી અગિયાર આરોપીઓ સામે ગુનો નોંધી તાત્કાલિક સાત આરોપીઓની અટકાયત કરી છે.
વિગત એવું છે કે સરકારશ્રી તરફથી તેમજ અમારા ડીજીપી સાહેબ તરફથી અવારનવાર સૂચનાઓ આવે છે કે ભાઈ વ્યાજખોરો વિરુદ્ધમાં સખતમાં સખત કાર્યવાહી કરવી અને લોકોનું જે શોષણ કરતા હોય છે અટકાવવું. એ બાબતે વેરાવળ પોલીસ દ્વારા, જિલ્લા પોલીસ દ્વારા પણ વારંવાર પ્રચાર પણ પ્રચાર પ્રસાર પણ કરેલો છે. જેને ધ્યાનમાં રાખીને આ કામના જે ફરિયાદી છે રજનીકાંતભાઈ બાબુભાઈ માવદિયા, વેરાવળના છે. એમણે બે હજાર ઓગણીસમાં દુકાન ખરીદેલી અને પછી મકાન પણ લીધેલું બે હજાર એકવીસમાં. એ મકાનની લોનના હપ્તા ભરવા માટે પણ તેમને પૈસાની જરૂર પડતા તેમને કુલ અગિયાર જેટલા જે વેરાવળ ગામના જે રહીશો છે એમની પાસેથી કુલ ત્યાસી લાખ રૂપિયા વ્યાજે લીધેલા. એની સામે તેમણે આ જે જે લોકો પાસેથી વ્યાજે લીધા હતા પૈસા, એમને છન્નું લાખ પચાસ રૂપિયા રૂપિયા ચૂકવી આપેલા છે, મુદ્દલ ઉપરાંત વ્યાજ સાથે ચૂકવી આપેલા છે. અને તેમ છતાં પણ આ લોકો તેની જોડે પાસેથી મુદ્દલની અને વ્યાજની ઉઘરાણી કરતા હતા. એ પેટે એમને સિક્યુરિટી પેટે એમને જે આરોપીઓ છે એમણે ફરિયાદી પાસેથી ચેક પણ લખાવી લીધેલા હતા સિક્યુરિટી પેટે. તો સિક્યુરિટીના ચેક જે ચેક છે એ પણ કોર્ટમાં દાખલ કરીને નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટ મુજબ ગુનો દાખલ કરી કોર્ટમાં ફરિયાદ કરી ની ધમકીઓ આપીને પણ વારંવાર ઉઘરાણી કરતા હતા. જેથી કંટાળીને આ કામના ફરિયાદીએ વેરાવળ પોલીસ સ્ટેશન આપીને પોતાની ફરિયાદ જાહેર કરતા વેરાવળ પોલીસે ગુનો દાખલ કરી કુલ સાત જેટલા જે ઈસમો છે એ લોકોની ધરપકડ કરી છે અને સીઆરપીસી બીએનએસ મુજબ જે કાર્યવાહી થતી હતી એ પ્રમાણે કાર્યવાહી કરી છે અને ચાર જેટલા આરોપી હજી પકડવાના બાકી છે.